હે ગાઈઝ, બાકી તો તમે મસ્ત મજાનું વેધર જોઈ શકો છો. આવા વેધર હોય તો એના રોડને કંઈ થવાનું નથી. અને બીજી વાત તો હું હંમેશા કહેતો એવું છું, આ નાનું ગામડું છે, એના પર રેલવે ફાટક બંધ હોવાના કારણે અત્યારે ફૂલ જ ટ્રાફિક, એટલે ટ્રાફિક નથી પણ ફાટક બંધ હોવાના કારણે ફાટક છેલ્લી 2 મિનિટથી હું ત્યાંનો નીકળ્યો ત્યાંનું ખુલી ગયું છે, પણ હજી સુધી કોઈ પણ માણસે હોર્ન માર્યું નથી. સમજ્યા? That was the discipline. એવું નથી કે એક ઊભો હોય એટલે બધા લાઈનમાં ઊભા હોય, પણ બધાને ખબર છે કે નિયમ શું છે, ડિસિપ્લિન શું કહેવાય. તમે જોઈ શકો છો છેલ્લા 1 કિલોમીટર લગીને લાઈન છે, પણ કોઈ પણ માણસ ખોટો પી પો પી પા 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 પુ ના કરે. સમજી ગયા? દરેક વિડીયોની અંદર જે હું કહેતો હોઉં, આ વાત તો મને અહીં ખાસ જ છે કે આ લોકોના ડ્રાઇવિંગ સ્કિલને આપણે ન પહોંચી શકીએ, સબ્ર કરવાની સ્કિલને આપણાથી આપણી કેપેસિટી જ નથી ભાઈ. આપણે ઉનાળાની અંદર તડકો પડતો હોય ને તો આપણો માણસ ભોકાટા નાખતું હોય ને આમ કરી નાખે, અને શિયાળામાં થોડીક ટાઈટ પડે તો આપણે આપણું વર્ચસ્વ બદલાવી નાખતા હોઈએ છીએ, સમજ્યા? અને વરસાદની અંદર આપણે આપણું બદલાવી નાખે, પણ અહીંયા ત્રણેય સિઝન એક સાથે જ હોય છે હંમેશાની માટે, છતાં પણ લોકો આટલા કેપેબલ હોય છે. આપણે વર્ષની અંદર 12 મહિના જડે છે, આ લોકોને વર્ષની અંદર કાયદેસર ગણતરી કરવા જઈએ તો 8 મહિના જ મારા ખ્યાલથી મળતા હશે. 4 મહિના આ લોકોથી કંઈ જ એવું ખાસ કામ થતું નથી. નોટિસ કરી લેજો, 4 મહિના કંઈ પણ 80% લોકોથી કંઈ ખાસ કામ થતું નથી. એનું કારણ હોય છે વેધર, કે વેધર જ એવું હોય છે કે જેમાં તમારું બોડી કામ જ ન કરી શકે, તમે કેપેબલ ના થઈ શકો. છતાં પણ આ લોકો આપણાથી બેસ્ટ જીવન જીવે છે 12 મહિનામાંથી 8 મહિનાની અંદર, અને આપણે બારે બાર મહિના મળે છે તો પણ આપણે કશું જ કરતા નથી. હવે એની સામાન્ય વાત કહું કે Romania ની અંદર ટેક્સનો ગવર્મેન્ટનું તમે જોજો કેવો નિયમ છે. તમને મસ્ત મજાની વાત કરું કે અહીંયા તમે માની લ્યો કે મહિને તમે 1000 રૂપિયા કમાવ છો, 1000 રૂપિયા કમાણા, એમાંથી 4500 રૂપિયા સરકારને ટેક્સ દેવાનો. સોરી, 1000 રૂપિયા તમે કમાવશો એમાં 450 રૂપિયા તમારે સરકારને ટેક્સ દેવાનો, 45%. તમે સરકારને 45% ટેક્સ દઈ દીધો, પ્લસમાં તમારી પાસે વધ્યા 5500 રૂપિયા. તો જે 5500 રૂપિયા વધ્યા છે એમાંથી તમે શું બાય કરવાનું છો? 5000માંથી તમે માની લેશો કે તમે 2000 સોરી, હું 1000 ને 500 એ રીતે કન્વર્ટ કરું છું. હવે હું તમને આમ લીગલી પાછું ફરીથી આવી જાય આપણે. ઓમાં મેળ નહીં આવ્યો, વચ્ચેથી કંઈ કટબટ હું કરતો નથી. માનજો, 1000 રૂપિયા તમારો પગાર છે. તમારા 1000 રૂપિયા પગારમાંથી 450 રૂપિયા તમારે સરકારને ટેક્સ આપવો પડે. તો મિનિમમ ખાલી દાખલા તરીકે લીધો છે. તમારી પાસે પૈસા વધ્યા 550 રૂપિયા. તો 550 રૂપિયામાંથી તમે માની લો કે 200 રૂપિયાનો મોબાઈલ લીધો, તો મોબાઈલનો પણ 45% જ ટેક્સ લાગતો હોય છે. તો એમાં પણ તમે પાછો ટેક્સ ચૂકવો. એટલે જે એમ એ રીતે તમે એનું કંઈક ને કંઈક લેવાના જ છો, ગમે તે વસ્તુ 550ની, તો એનો ટેક્સ તો એમાં પણ લાગવાનો જ છે. એટલે તમારે સમજી લેવાનું, 550માંથી પણ પાછો તમારો 25% ટેક્સ કપાઈ ગયો. એટલે તમારો 1000 રૂપિયા પગાર હોય તો તમારા હાથમાં 250 રૂપિયા જ આવવાના છે. પણ પ્લસમાં એવું કે ખોટો ભાવ વધારો નહીં, વસ્તુમાં બેદરકારીની, જે વસ્તુ લખી હોય એ વસ્તુ એમ પરફેક્ટલી, આ વસ્તુ આટલો ટાઈમ હાલશે, આ વસ્તુ આ કામ માટે છે, એ વસ્તુની તમને પ્યોર ગેરંટી જડે. પ્લસમાં સરકાર તરફથી 60 વર્ષ પછી જે કંઈ પણ તમારા બેનિફિટ હોય તે પણ તમને પૂરેપૂરા જડે. હા, અહીં ટેક્સ પૂરતો છે, પણ તમે વેધર જો, જીવન જો, સવારથી સાંજ લગીન કેમ તમારો દિવસ વયો જાય કામ કરતાં કરતાં. Don't disturb anyone, મતલબ કે એક નંબરની શાંતિ. આ શાંતિનો ટેક્સ લે છે કદાચ આપણી માન્યતા મુજબ, કે શાંતિ હોય તો બધું ચૂકવવા તૈયાર છીએ. ખાલી આમ જસ્ટ હવે નોર્મલ, ખાલી આ તો શહેરની બહારનું નોર્મલ ગામ છે, છતાં પણ આટલી શાંતિ છે. તો વિચાર કરો, અહીંના પર્યટક સ્થળ ઉપર, અહીંના ડુંગર ઉપર, અહીંના ઝરણા ઉપર કેટલી વધારાની શાંતિ હશે. તમારી રીતે તમે પણ વિચાર કરીને જાણી શકો છો. That's why great to Europe. અને મેં જેમ ઓલા વિડીયોમાં કીધું, યુરોપના દરેક દેશનું એક અલગ કલ્ચર છે, જેમ આપણે ભારતના દરેક રાજ્યનું અલગ કલ્ચર છે. અને આપણું કેવું છે કે આપણે વિઝિટ ઘણું બધું કરી લીધું, પણ બધું કેદ કરીને દેખાડવાનો આપણે શોખ નથી. આપણે આપણા મગજમાં, આપણા મનની અંદર એવી મેમરી બનાવેલી છે અને થોડું ઘણું જે કંઈ પણ શીખેલા છીએ એ. ભલે હું ગુજરાતી બોલું છું, but I will speak also English, Romanian, little bit Polish, like that, bro. કેમ કે લોકો સાથે રહીને શીખો છો. કાંઈ આપણે સ્ટડી બડી કરેલી છે નહીં, પણ દોસ્તો બની ગયા છીએ એટલે મજા છે.
ચાલો તો હવે રૂમે જઈને alcohol ખોલીને બતાવું. તો તમે જોઈ લ્યો, આપણી બોટલ આવી ગઈ છે. ઠંડણ આવડું મોટું પાર્સલ હતું. આપણા ચિમ્પાન્જી બે રમે છે. હવે બોટલુંને સાચવીને મૂકી દઈએ, એમાં આપણો ફાયદો રહેશે મોટો મોટો.